પારડી ઉદવાડા અનાવિલ સમાજના હોલમાં અનાવિલ યુવા સંગઠન દ્વારા હેલ્થ એન્ડ સ્પોર્ટ્સ ફેરનું નાણામંત્રીના હસ્તે ઓપનિંગ કરાયું.
પારડી તાલુકાના ઓરવાડ ગામમાં આવેલ અનાવિલ સમાજના હોલમાં અનાવિલ યુવા સંગઠન દ્વારા હેલ્થ એન્ડ સ્પોર્ટ્સ ફેર બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન blood donation camp, eye camp, dental camp સહિત વિવિધ પ્રકારની રમતો યોજવામાં આવી હતી, જેમાં અનાવિલ સમાજના ભાઈઓ અને બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. અહીં અનાવિલ યુવા સંગઠન આયોજિત આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સવારના સાત વાગ્યે પારડી વિસ્તારના ધારાસભ્ય કનુભાઈ દેસાઈએ દીપ પ્રાગટ્ય કરીને કર્યું હતું. બાદમાં તેઓએ કેરમ રમી રમતની શરૂઆત કરી હતી. એમની સાથે વાપી ભાજપના અગ્રણી મિતેશભાઈ દેસાઈ, સતીશભાઈ પટેલ, અનિલભાઈ દેસાઈ સાથે ભિલાડવાડા બેંકના ડિરેક્ટર હર્ષદભાઈ દેસાઈ, દર્પણભાઈ દેસાઈ, અમિતભાઈ દેસાઈ, માજી ડિરેક્ટર, અનાવિલ યુવા સમાજના અગ્રણીઓ જોડાયા હતા. અનાવિલ યુવા સંગઠનના સભ્ય ધવલ દેસાઈ, તેઓએ પ્રથમ રક્તદાન કર્યું હતું. ત્યારબાદ મોટી સંખ્યામાં અનાવિલ સમાજના ભાઈઓ બહેનોએ રક્તદાન કર્યું હતું. રક્તદાન કરનારા ડોનરોને ગિફ્ટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. બીજી તરફ આઈ કેમ્પ, ડેન્ટલ કેમ્પ, જેમાં અલગ અલગ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો અને સ્ટાફ આવ્યા હતા. એમણે તપાસ કરીને ચોક્કસ માર્ગદર્શન આપ્યું હતું. બીજી તરફ ખેલાડીઓએ બેડમિન્ટન, ચેસ, કેરમ જેવી રમત રમી હતી અને અનોખું પ્રદર્શન કર્યું હતું. આ રમતમાં વિશાળ સંખ્યામાં અનાવિલ સમાજના યુવાનોએ ભાગ લીધો હતો. દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે આ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવતા સમાજના લોકોને ઉપયોગી થયું હતું અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મનીષ દેસાઈ. આજ રોજ અનાવિલ યુવા સંગઠન દ્વારા અનાવિલો માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં ડેન્ટલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ આઈ ચેકઅપ કેમ્પનું આયો- આયોજન કરવામાં આવ્યું છે, તેમજ સીપીઆર તાલીમ, જે હમણે હાર્ટ એટેકના ઘણા બનાવો બનતા છે, એ માટે સમાજને અવેરનેસ લાવવા માટે એક સીપીઆર તાલીમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એમાં ટેબલ ટેનિસનું કેમ્પનું પણ, ટેબલ ટેનિસની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ છેલ્લા ત્રણ વર્ષથી આયોજન કરીએ છીએ અમે. આ હેતુ એક જ છે કે સમાજ એકબીજાને ભેગું થાય, એકબીજા સાથે હળે મળે, એ ભાવનાથી અમે આયોજન કરીએ છીએ. આજે આપણા ગુજરાત રાજ્યના વિકાસ પુરુષ કહેવાય કહેવાય એવા શ્રી માનનીય કનુભાઈ દેસાઈ સાહેબના હસ્તે આજે આનું અનાવરણ કરવામાં આવ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.